શ્રી ગણેશાય નમઃ. રાધે કૃષ્ણ મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ વ્રત સાધનામાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ઋષિ પાંચમના વ્રતની પૂજા વિધિ અને મહત્વ સાંભળવા જઈ રહ્યા છીએ. કથાને અંત સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. જો મિત્રો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, એટલે મારા નવા વિડીયોની માહિતી આપને મળતી રહે. ધન્યવાદ. તહેવારોના આ પવિત્ર મહિનામાં અનેક શુભ તહેવારો અને તહેવારો ઉજવવામાં આવે છે. દરેક તહેવાર અને ઉપાસનું અલગ અલગ મહત્વ હોય છે. તેવી જ રીતે ઋષિ પંચમીનું પણ પોતાનું એક અલગ મહત્વ છે. આવો જાણીએ કે શા માટે ઋષિઓની પૂજા કરવામાં આવે છે. હિન્દુ ધર્મ અનુસાર ભાદરવા મહિનાના શુક્લ પક્ષની પાંચમી તિથિએ ઋષિ પંચમીનું વ્રત કરવામાં આવે છે. કહેવાય છે કે આ વ્રત કરવાથી બધા પાપો ધોવાઈ જાય છે અને ભાગ્ય ખુલે છે. મહિલાઓએ ઘણા ઘરોમાં વ્રત રાખે છે, પરંતુ શું તમે આ વ્રત રાખવા પાછળની કહાની જાણો છો? આ વ્રતની વિશેષતા એ છે કે તેનું પાલન માત્ર મહિલાઓ જ કરી શકે છે. જો તમે એક મહિલા છો અને અજાણતા તમારાથી થયેલી ભૂલો સુધારવા માંગતા હો તો ઋષિ પંચમીનું વ્રત રાખવાથી તમારી ભૂલો માફ થઈ શકે છે. આ દિવસે કોઈ દેવી દેવતાની નહીં, પરંતુ 7 ઋષિઓની પૂજા કરવામાં આવે છે. આ વ્રતની પણ પોતાની પૌરાણિક કથા છે. આ ઋષિ પંચમીએ ચાલો જાણીએ ઋષિઓને સમર્પિત આ વ્રતને શા માટે ઉજવવામાં આવે છે. ઘરના કોઈ પ્રસંગમાં, યજ્ઞમાં મંત્રોચ્ચાર સાથે યજ્ઞ વેદિકામાં ઘી, સમિત, જવ, તલની આહુતિ થતી હોય અને અગ્નિની જ્વાળાઓ ઉર્ધ્વ દિશામાં ગમન કરતી હોય ત્યારે આપણી સંસ્કૃતિમાં યજ્ઞ વિદ્યાના મૂળ રોપનાર ઋષિઓ યાદ આવે. સફેદ કે ભગવા વસ્ત્રધારી, લાંબી દાઢીવાળા, ભાલે ત્રિપુંડ અને હાથમાં કમંડળ રાખનારા ઋષિમુનિઓના વિચાર આજે પણ આપણામાં જોવા મળે છે. એ સમજવા અને જાણવા જોઈએ તો ખ્યાલ આવે કે ઋષિમુનિઓએ જ તો આપણને દરેક દિશા, સૂર્યદેવ, ચંદ્રદેવ, તારા, વૃક્ષો, પ્રાણી, વસ્તુ, વ્યક્તિ અને જગતના દરેક જડ ચેતન તત્વને શુભ ભાવથી જોવી એવો દ્રષ્ટિકોણ આપ્યો છે.
આરણ્યકમાં વસનારા ઋષિમુનિઓએ તો જ આપણી સંસ્કૃતિમાં યજ્ઞ વિદ્યાના મૂળ રોપ્યા. માતા પિતા, ગુરુ તથા અતિથિને દેવ માનવા એવો વિચાર પણ વેદના ઋષિઓથી જ તો મળ્યો છે. આપણી યજ્ઞ પરંપરા, કર્મકાંડ અને અધ્યાત્મનું પૂર્ણ જ્ઞાન આપણને ઋષિમુનિઓએ આપ્યું છે. ઋષિ પંચમીનો શુભ સમય આપણે બધા જાણીએ છીએ કે આજે ઋષિ પંચમીનું વ્રત કરવામાં આવી રહ્યું છે અને છઠના દિવસે સવારે આ ઉપવાસના પારણા કરવામાં આવે છે. પરંતુ આવો અમે તમને જણાવીએ કે આ દિવસે પૂજા કરવાનો શુભ સમય ક્યારે છે. ઋષિ મુનિઓની પૂજા માટેનો શુભ સમય આજે એટલે કે 8 સપ્ટેમ્બરે સવારે 11:03 શરૂ થશે અને બપોરે 1:34 સમાપ્ત થશે. તમારા પાપોનો નાશ કરવા માટે આ શુભ સમયે ઋષિઓની પૂજા કરો. આ વ્રત સવારથી બપોર સુધી જ ચાલે છે અને આ વ્રત દરમિયાન દાંત સાફ કરવામાં આવે છે, ત્યારબાદ શરીર પર માટી લગાવવામાં આવે છે, પછી સ્નાન કરવામાં આવે છે. જે મહિલાઓ આ દિવસે વ્રત રાખે છે તેઓએ શુદ્ધ પાણીથી સ્નાન કરવું પડે છે. આ સ્નાન નદી કે તળાવમાં જઈને કરવામાં આવે છે. આ પછી પૂજા સ્થાન પર માટી અથવા તાંબાનો કલશ મૂકી તેને કપડાથી ઢાંકી દેવો. પછી તેની ઉપર માટીના વાસણમાં જવ નાખવા, પછી તેની સામે ધૂપ પ્રગટાવો. પૂજા પૂર્ણ થયા બાદ કળશ બ્રાહ્મણને દાન કરવો. ઋષિ પંચમીનું વ્રત એક સમયે ભોજન કરીને રાખવામાં આવે છે અને 7 ઋષિઓ મરીચી, વશિષ્ઠ, અંગીરા, અત્રિ, પુલસ્ત્ય, પુલહ અને ક્રતુની પૂજા કરવી જોઈએ. આ માટે શુભ મુહૂર્તમાં ઘરના પૂજા સ્થળની સફાઈ કર્યા પછી ચોકી પર હળદર અને સિંદૂર દ્વારા એક ચોરસ બનાવવો. આ મંડલા પર સપ્ત ઋષિઓની મૂર્તિ અથવા ફોટો રાખવો. ત્યાર પછી તેની વિધિ પ્રમાણે પૂજા કરવી. સપ્ત ઋષિઓને વસ્ત્ર, ચંદન, દોરો, ફૂલ અને ફળ વગેરે અર્પણ કરવા અને પૂજા કર્યા પછી છેલ્લે ઋષિ પંચમીના વ્રતની કથા વાંચવી કે સાંભળવી જોઈએ. આ કથા વાંચ્યા વિના આ વ્રતની પૂજાનું પૂર્ણ ફળ મળતું નથી. ઋષિ પંચમી વ્રતમાં ખાવાનું હંમેશા ધ્યાન રાખવું. આ વ્રત દરમિયાન ફક્ત એક જ વાર ભોજન કરવામાં આવે છે. ભોજનમાં એ અનાજનું સેવન કરવું વર્જિત હોય છે, જેને ઉગાવવામાં હળનો ઉપયોગ થાય છે. આ ઉપરાંત આ વ્રતમાં મીઠાનો પણ ઉપયોગ થતો નથી. હા, તમે આખું મીઠું વાપરી શકો છો. જો તમે ઋષિ પંચમીનું વ્રત રાખો છો તો આ દિવસે તમે ચોખાનું સેવન કરી શકો છો.
ઋષિ પાંચમીના વ્રતની કથા કહેવા જઈ રહી છું. મિત્રો, વિદર્ભ દેશમાં ઉત્કંઠા નામના સદાચારી બ્રાહ્મણ દેવતા રહેતા હતા. તેમની પત્ની ખૂબ જ સારી ભક્ત હતી, જેનું નામ સુશીલા હતું. તે બ્રાહ્મણને બે બાળકો હતા, એક પુત્ર અને એક પુત્રી. જ્યારે તેના લગ્ન કરવા યોગ્ય બની ત્યારે તેણે છોકરીના લગ્ન સમાન વંશના વર સાથે કર્યા. સદભાગ્યે તે થોડા દિવસો પછી વિધવા બની ગઈ. દુઃખી બ્રાહ્મણ દંપતી તેમની પુત્રી સાથે ગંગાના કિનારે એક ઝૂંપડીમાં રહેવા લાગ્યા. એક દિવસ બ્રાહ્મણ છોકરી સૂતી હતી ત્યારે તેનું શરીર જંતુઓથી ભરાઈ ગયું. એ દીકરીના શરીરમાં કીડા પડી ગયા. છોકરીએ તેની માતાને બધી વાત કહી. માતાએ તેના પતિને બધું કહ્યું અને પૂછ્યું કે હે પ્રાણનાથ, મારી સંત પુત્રીની આ હિલચાલનું કારણ શું છે? ઉતંકજીને સમાધિ દ્વારા આ ઘટનાની જાણ થઈ અને કહ્યું કે આ છોકરી તેના પાછલા જન્મમાં પણ બ્રાહ્મણ હતી. તેણીએ માસિક સ્ત્રાવ શરૂ થતાં જ તેણે વાસણનો સ્પર્શ કર્યો હતો. આ જન્મમાં પણ તેમણે લોકોના આગ્રહ છતાં ભાદ્રપદ શુક્લ પંચમી એટલે કે ઋષિ પંચમીનું વ્રત નહોતું કર્યું, તેથી જ તેના શરીરમાં જંતુઓ છે. ધાર્મિક શાસ્ત્રો માને છે કે માસિક સ્ત્રાવવાળી સ્ત્રી પ્રથમ દિવસે ચાંડાલીની, બીજા દિવસે બ્રહ્મઘાટીની અને ત્રીજા દિવસે ધોબીની જેમ અશુદ્ધ રહે છે. ચોથા દિવસે સ્નાન કરવાથી તે શુદ્ધ થાય છે. જો તે હજુ પણ શુદ્ધ હૃદયથી ઋષિ પંચમીનું વ્રત કરે છે તો તેના તમામ દુઃખ દૂર થઈ જશે અને તેને આગામી જન્મોમાં સદભાગ્ય પ્રાપ્ત થશે. પિતાની પરવાનગીથી પુત્રીએ આ વ્રત રાખ્યું અને વિધિ પ્રમાણે ઋષિ પંચમીનું પૂજા કરી. વ્રતની અસરથી તે તમામ દુઃખોથી મુક્ત થઈ ગઈ. આગળના જીવનમાં તેણે અપરિવર્તનશીલ સૌભાગ્યની સાથે અખૂટ સુખનો આનંદ માણ્યો. એક વખત વરસાદની મોસમમાં જ્યારે તેની પત્ની ખેતીકામમાં વ્યસ્ત હતી ત્યારે તેને માસિક સ્ત્રાવ આવ્યો. તેણીને જાણવા મળ્યું કે તેણીને માસિક ધર્મ છે, તેમ છતાં તેણીએ ઘરના કામ કરવાનું શરૂ રાખ્યું. થોડા સમય પછી સ્ત્રી અને પુરુષ બંને પોતપોતાનું જીવન જીવ્યા પછી મૃત્યુ પામ્યા. જયશ્રી નામની તે સ્ત્રી કૂતરી બની ગઈ અને સુમિત્રાને માસિક ધર્મમાં આવતી સ્ત્રીના સંપર્કમાં આવવાથી બળદની યોની મળી.
કારણ કે માસિક ધર્મની ખામી સિવાય બંનેનો કોઈ ગુનો નહોતો. આ કારણથી બંનેને તેમના આગલા જન્મની તમામ વિગતો યાદ આવી ગઈ. તે બંને કૂતરી અને બળદના રૂપમાં તેમના પુત્ર સુચિત્રા સાથે એક જ શહેરમાં રહેવા લાગ્યા. ધર્મનિષ્ઠ સુચિત્રા તેમના મહેમાનોને પૂરા આદરથી વર્તે. તેમના પિતાના શ્રાદ્ધના દિવસે તેમના ઘરે બ્રાહ્મણો માટે વિવિધ પ્રકારના ભોજન બનાવ્યું હતું. તેની પત્ની કોઈ કામ માટે રસોડામાંથી બહાર ગઈ હતી ત્યારે રસોડાના ખીરના વાસણમાં સાપે ઝેરની ઉલટી કરી હતી. કૂતરી સ્વરૂપે સુચિત્રાની માતા દૂરથી બધું જોઈ રહી હતી. જ્યારે તેના પુત્રની વહુ આવી ત્યારે તેણે પોતાના પુત્રને બ્રાહ્મણની હત્યાના પાપથી બચાવવા માટે તે પાત્રમાં પોતાનો મોં નાખ્યો. સુચિત્રાની પત્ની ચંદ્રાવતીએ કૂતરીનું આ કૃત્ય જોયું નહીં અને તેણે ચૂલામાંથી સળગતા લાકડા કાઢીને કૂતરીનું ખૂન કરી નાખ્યું. બિચારી કૂતરી માર માર્યા પછી અહીં ત્યાં દોડવા લાગી અને સુચિત્રાને વહુએ કૂતરી સાથે રસોડામાં રહેલો બધો કચરો ફેંકી દીધો. પણ ગુસ્સાને કારણે તેણે પણ બહાર ફેંકી દીધી હતી. તમામ ખાદ્ય પદાર્થો ફેંકી દીધા પછી, વાસણો સાફ કર્યા પછી ફરીથી ખોરાક રાંધ્યો અને બ્રાહ્મણોને ખવડાવ્યો. રાત્રે ભૂખથી પરેશાન કૂતરી બળદના રૂપમાં રહેતા તેના ભૂતપૂર્વ પતિ પાસે આવી અને કહ્યું કે હે ભગવાન, આજે હું ભૂખથી મરી રહી છું. જો કે મારો દીકરો મને રોજ ખોવાનું આપતો હતો, પરંતુ આજે મને કંઈ મળ્યું નથી. ઘણા બ્રાહ્મણોને મારી નાખવાના ડરથી સાપના ઝેરવાળા ખીરના વાસણને સ્પર્શ કરીને અખાદ્ય બનાવી દેવામાં આવ્યા હતા. આ કારણોસર તેની પુત્રવધુએ મને માર માર્યો અને ખાવા માટે કંઈ આપ્યો ન હતો. ત્યારે બળદ બોલ્યો કે હે સજ્જન, તારા પાપોને લીધે હું પણ આ જગતમાં પડી ગયો છું અને આજે બોજ વહન કરતી વખતે મારી કમર તૂટી ગઈ છે. આજે હું પણ આખો દિવસ ખેતર ખેડતો રહ્યો. આજે મારા દીકરાએ મને ખાવાનું નથી આપ્યું અને માર પણ માર્યો છે. મને આ રીતે પરેશાન કરીને તેણે આ શ્રાદ્ધને બિનઅસરકારક બનાવી દીધું. સુચિત્રા તેના માતા પિતાના આ શબ્દો સાંભળી રહ્યો હતો. તે જ સમયે તેણે બંનેને પેટ ભરીને ભોજન આપ્યું અને પછી તેઓના દુઃખથી દુઃખી થઈને જંગલ તરફ ચાલી ગયા. તેણે વનમાં જઈને ઋષિમુનિઓને પૂછ્યું કે કયા કર્મોથી મારા માતા પિતા આ નીચલી અવસ્થાઓ પ્રાપ્ત કરી શક્યા છે અને હવે તેમાંથી કેવી રીતે મુક્તિ મેળવી શકાય? ત્યારે સર્વાત્મ ઋષિએ કહ્યું કે તેમના મોક્ષ માટે તમારી પત્ની સાથે ઋષિપંચમીનો વ્રત કરો અને તેનું પરિણામ તમારા માતા પિતાને આપો.
ભાદ્રપદ માસની શુક્લ પંચમીના દિવસે મુખ શુદ્ધિ કરીને બપોરે નદીના પવિત્ર જળમાં સ્નાન કરી નવા રેશમી વસ્ત્રો ધારણ કરી અરુંધતી સહિત સપ્તઋષિઓની પૂજા કરવી, આ કથા સાંભળવી અને સુચિત્રાન પોતાના ઘરે પરત ફર્યા અને તેમની પત્ની સાથે વિધિ પ્રમાણે પૂજા કરી વ્રત કર્યું. તેના પુણ્યના કારણે માતા પિતા બંને પશુ જાતિમાંથી મુક્ત થયા. તેથી જે સ્ત્રી ભક્તિભાવથી ઋષિ પંચમીનું વ્રત રાખે છે તે તમામ સાંસારિક સુખ ભોગવ્યા બાદ વૈકુંઠમાં જાય છે. મિત્રો, ઋષિ પંચમીની કથા અહીં સમાપ્ત થાય છે. ધન્યવાદ.